મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના દબાણ હટાવ સેલ દ્વારા માર્કેટિંગ યાર્ડની બહાર પથાણા પાથરેલા મધ્યમ વર્ગના બેઠેલા લોકોને હટાવવાની કામગીરી કરતા જ્યારે સ્થાનિક લોકો થયા પરેશાન. BHAVNAGAR શહેરની ઇન્દિરાનગર એકસો પચાસથી વધુ નાના માણસો માર્કેટિંગ યાર્ડની બહાર પથાણા પાથરીને વર્ષોથી ઘરનું ગુજરાન ચલાવે છે, જેને લઈને મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા નડતરરૂપ હોય, જેને લઈ માલ સામાન જપ્ત કરેલ અને અહીંયા બીજી વાર ના બેસતા ધંધો કરવા, જેને લઈને ઇન્દિરાનગરના રહીશો રોષે ભરાયા હતા અને સરકારને રજૂઆત કરી હતી કે અમોને બીજી કાંઈક ધંધો કરવાનો, નકર અમારું ગુજરાન ચાલશે કેમ?
ચંપાબેન.
ચંપાબેન, શું કરો ને શું સમસ્યા છે?
અમે શાકભાજી વેચી ભાઈ. મારે ચાલી વર્ષ થયા. હા,
શું સમસ્યા છે અને અત્યારે શું થયું?
અત્યારે મ્યુનિસિપાલિટી વાળા વેચવા નથી દેતા સાહેબ. હજાર હજાર બે હજાર નો માલ લાવી એ લઈ જાય છે, તો અમે ખાઈએ હું નકર અમને મોત આપી દો. ક્યાં જઈએ? ઘર, હા, અત્યારે અમારા ઘર તોડી નાખ્યા, અમારા અત્યારે રાખવા ક્યાં? ધર્મશાળા રાખો તારા. અમને રોજી આપો, બીજું કાંઈ ન જોઈએ અમારે. નકર અમને દવા આપી, દારૂ પીને મરી જઈએ. અમારે દારૂ કાંદા કાંઈ નથી.
વિજયભાઈ મારું નામ છે. અમે ઇન્દિરાનગર માર્કેટ યાર્ડની બહાર પથાણા પાથરી લગભગ દોઢસોથી બસો જણા બેસી છીએ સાહેબ. પણ ઘણા સમયથી લગભગ પંદર વીસ વર્ષથી અમારી રોજી રોટી અહીંયા હાલે છે. અત્યારે અમને મ્યુનિસિપાલિટીવાળા હેરાન કરે છે, અમારા માલ લઈ જાય છે, બધા વસ્તુ લઈ જાય છે. એમ કહે છે કે અહીંયા તમારે બેહવાનું નથી. તો અહીંયા ન બેહવાનું તો અમારું ગમે ના સાહેબ, ક્યાં ગમે ને અમારી જગ્યા કરી આપો, અથવા કોઈ ઉચ્ચ અધિકારી એવા હોય તો આટલી દયા કરી અને અમને અહીંયા બેસવા દો. અમારું ગુજરાન હાલે. દોઢસોથી બસો જણાનું અમારું ગુજરાન અહીંયા આ માર્કેટ ઉપર હાલે છે સાહેબ.
એટલે અમે હાવ ગરીબ માણસ છીએ, ઇન્દિરાનગરમાં રહીએ છીએ અને હાવ છૂટક ધંધાવાળા છીએ અને પથાણા પાથરીને બેસીએ છીએ. અમે સાંજે છે ને બધું લઈ લઈએ છીએ, સવારે પાછા આવીને પથાણું પાથરી અને અમે થોડું થોડું ભરીને બેસીએ છીએ સાહેબ. અમારો બીજો કોઈ ઓલું નથી, અમારું કોઈ માલિકી નથી, કોઈ હકદાવો નથી કરતા, પણ એટલી મહેરબાની કરીને સરકારને વિનંતી કરીએ છીએ અને જે કોઈ ઉચ્ચ અધિકારી હોય એને વિનંતી કરીએ છીએ કે અમને અહીંયા ધંધો કરવા દો સાહેબ. અમે.